અમુક ઉંમરે અને અમુક સમયે માણસે છે ને એને ત્યજી દેવું જોઈએ અને એ પ્રમાણે જીવન જીવવું જોઈએ. આના ઉપરથી છે ને મને એક સરસ મજાની વાત કહેવાનું મન થાય છે કે એક કલાકાર હતો. એ કલાકાર છે ને રોજ નાટકમાં કામ કરે. એક દિવસ એક વ્યક્તિએ એને પૂછ્યું કે ભાઈ, નાટકમાંથી તમે તમારી જિંદગીમાં શું શીખ્યા? તો પેલો માણસ કલાકાર છે એ એમ કહે છે કે નાટકમાંથી એક જ વસ્તુ શીખ્યો છું કે તમારો રોલ પૂરો થઈ જાય એટલે તમારે સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જવાનું, યાની કે સ્ટેજને છોડી દેવું. પણ આપણે માણસ શું કરીએ છીએ? આપણે કંઈ જ છોડતા નથી અને એટલા માટે જ આપણે દુઃખી છીએ. આપણને ઘણી વખત ખબર જ નથી કે આપણે આપણો રોલ કયો છે અને આપણો રોલ ક્યાં પૂરો થાય છે. જિંદગીમાં એક પછી એક રોલ છે ને શરૂ જ રહે છે. અરે બાળપણથી યુવાની, યુવાનીથી વૃદ્ધાની એરણમાં જાય ને તો એ અમુક તમે જોવો, અરે એની નેતાગીરી, સ્માર્ટગીરી, કૂટનીતિ, રાજનીતિ, અરે કોઈ પણ નીતિ કયો, પાછા જ ન વળે. નહીં, અમુક સમયે નહીંતર પાછું વળી જવું જોઈએ માણસે, પણ નહીં.